નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. અયોધ્યા મંદિરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રામ મંદિરની સુરક્ષામાં રહેલા જવાનનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત એક જવાનનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મોત થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સાથી સુરક્ષા કર્મચારીઓ તેને હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યાં તેને ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં તેને ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જ્યારે વહેલી સવારે આજે સવારે ફાયરિંગનો અવાજ આવ્યો હતો, ત્યારબાદ અફરાતફરી મચી ગઈ હતી. કયા કારણસર અને કોણે ફાયરિંગ કર્યું તે માહિતી હજુ સામે આવી નથી. મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.